Very good morning. Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણજી, માતાજી, જય ગોપાલજી, ઠાકરધણી, જય જલારામજી, જિનેન્દ્રજી, સ્વામિનારાયણ, મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુજી, બિલકુલ મોજમાં રહેવાનું. અને હવાર હવારમાં મોજ થોડીક અહીંયા અમારી એને વિખાઈ ગઈ છે. વિખાણી એટલે આમ જો કે હોવી પેલી રીતે નથી વિખાણી, બીજી રીતે વિખાણી છે. હું કહેતી હતી તું હાલ તો બોલતો પેલા ફટાફટ, પછી આપણે કરીએ આગળ બીજું. હે,
ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને?
અરે જોરદાર.
તબિયત પાણી બધાની સારી?
હમ
કાંઈ કહેતી કાંઈ નહોતી. હું શું કહેતી હતી? હું એમ કહેતી હતી કે સિંહ અત્યારે અત્યારમાં આવ્યા તો એને ખબર ન પડે કે એ અહીંયા રહેતા હોય એને બધા જોયેલા હોય, અહીંયા રહેતા હોય એને ન જોયા હોય તો આપણે થોડુંક મોડું જવાય એમ.
હા હમ
અમે સીએન લાઈન પૂગી જાય પછી હવે એમ. અત્યારમાં આવી ગયા, અમારે શું કરવું? આઠ વાગ્યા પહેલા ગેટ વાળા ન જવા દે, નકર સીએન નવડે વગરના લઈને દોડી આલો. સિંહને કઈ ગમ્યા બેહોમાં આવી છે. આવું બધું છે જસ્ટ.
કઈ નહીં તો નસીબમાં હોય તો મળી જશે. અને અમે સિંહની વાતો કરીએ છીએ તો તમે એક્ઝેક્ટ સમજી જ ગયા હશો કે અમે કયા લોકેશનની વાત કરતા હશું.
યસ, એટલે
જી હા, બિલકુલ તમે સાચું જ ગેસ કર્યું છે, સરકડિયા. સરકડિયાના આંગણે આજે સ્પેશિયલ મહેમાન તો આવવાના છે, એમની સાથે સાથે અત્યારે અત્યારમાં હાવજુ પણ આવી ગયા છે. પણ હવે આપણે જાશું ત્યાં સુધીમાં તો લગભગ નહીં જ હોય, સો ટકા લગભગ તો ન જ કહેવાય, પણ હોય સો ટકા નહીં હોય.
યસ, ઈ આપણે કેટલા હોય સો ટકા હોય સો ટકા વહી ગયા છે. અને હોય તો આપણે શેર કરી ના શકીએ, ખાલી આપણે જોવા મળે તો પણ
હા, પણ આપણે આપણા જોવા માટે જ કહીએ છીએ ને
બસ ઈ જ વાત છે ને. પણ ઈ નસીબમાં નથી.
કે આપણે સિયા દીકરો આ સવા વર્ષ ઉપરનો થઈ ગયો પણ હજી એમને જોયા નથી.
એક જ વાર સિંહણ નીકળી હતી રસ્તામાં ને બસ આપણે બહારના રસ્તામાં, અને ત્યારે આપણે એકે જોઈ હતી, આપણે બેય જોઈ હતી, સિયા સુધી.
હમ ત્યારે સિયા બેબી સુતા હતા.
યસ, એટલે સિયા બેબીએ કઈ જોઈ નથી, પણ હવે જોઈએ.
હમ
એને સિંહને નથી ખબર પડતી કે આપણે મોડું જોવાય તો પછી આપણે જ બીજું શું કરી શકીએ. નહીંતર એને એમ થવું જોઈએ કે કઈ આમ પબ્લિક આવતી હોય ને એને બતાવવાના હોય, અહીંયા રહેતા હોય એ બધાએ તો જોયા જ હોય, તો કંઈક આપણે દર્શન કરી લઈએ.
હમ જેમ કે આપણે પેલી ધૂનમાં ગયા હતા ત્યારે સવાર સવારમાં મળ્યા હતા,
હા,
બરોબર ને?
ત્યારે ઘણા બધા દર્શન કર્યા.
હમ અને અહીંયા જોઈ લે, અમારી બેન બા જોઈ લે, રકાબી લઈને વળી ગયા અત્યારે અત્યારે આ વાવ અને અહીંયા બેસાડે એમ.
એ મને કે છે આવ આવ અહીંયા તમને બેસાડે.
તો કઈ નહીં, ચાનું પાણી અહીંયા ઉકળી ગયું છે.
યસ, આવ આવ એટલે પ્લેટફોર્મ પર
અને આ વસ્તુ હેવી મને નડે છે, જો અહીંયા આમ તમને દેખાતી હોય તો ઉભા રહ્યો ઉભા રહ્યો, જો આ આ દેખાણું. કેમેરો ચાલવામાં છે ને મજા જ નથી આવતી, મારું આમાં સ્વિચ દબાવાઈ જાય છે.
એનાથી સ્વિચ નો દબાવાય જાય. સ્વિચ ક્યાં નહીં ગયા તમે એવી ખોટી કેવો આરોપ લગાવે બોલી, ખોટા ખોટો એવો જુઠ્ઠો આરોપ ન લગાવવો જોઈએ કોઈ પર.
આ પણ તોય જો મેં હાથ કેવી રીતે રાખ્યો એ તું જો. હમ લે આ લે, આ આ આપકી અદાલત જોવા લાગી લાગે હમણાં.
વાક્ય નો હોય નામ કે આરોપ કે આપકી અદાલત ક્યાં આપકી અદાલત આવે એ મને નથી ખબર. હું તો મારી રીતે કહું છું કે ખોટો આરોપ નહીં લગાવવાનો છે કે વાક્ય નો હોય જવાબ આપો.
ઓકે, અરે અધૂરી હતી તો કાંઈ પાછું મેં તોડી હતી તોય તોડી દે.
ઈ જ લીધી તમારી તોડેલી તમારી જેવી તૂટી હોય, મારે મારા જેવી તૂટવી હોય.
વાહ રે વાહ પ્રભુ વાહ, તારી લીલા અપરંપાર છે. હો હવાર હવાર હું ન્યાલ થઈ ગયા.
ન્યાલ થઈ ગયા પ્રભુ, ન્યાલ થઈ ગયા.
આપણે કોથળી તોડી. હા દીકરા શું? હા માં શું બોલ? હે શું?
તમે ઝઘડો રહેવા દ્યો ની બાપા મારે.
ઝઘડો નથી પણ રિયલ હકીકત છે. એમ જો સિયા, વેરી ગુડ મોર્નિંગ ને સીતારામ કેમ કરતી હોય સિયા? હા, વેરી ગુડ. જય શ્રી કૃષ્ણ કરજો બધાને. હા, આવ આવ કેતો સિયા, આવ આવ. સિયાના મમ્મા ક્યાં?
છાશ નથી, દૂધ છે.
હે, સિયાના મમ્મા ક્યાં જતા રહ્યા?
કેમ છે સિયન મમ્મા? આમ જો બાપા શું પૂછે છે, જવાબ દે.
સિયાના મમ્મા આમ જો, સિયાના મમ્મા ક્યાં વહી ગઈ હતી ને સાંજે? વહી ગઈ હતી ને સિયાની મમ્મી?
સીધું વહી ગઈ છે મમ્મા મટી જાય.
ક્યાં વહી ગઈ હતી? હે, ક્યાં વહી ગઈ હતી? નથી એમને મેળ નથી અત્યારે. અત્યારમાં કઈ નહીં. સારું હાલો, તો પેલા આપણે દેવબત્તીને તો બધું કરી લીધું છે. સિયાબેનનો ખાલી નાસ્તો કરવાનો છે બાકી, રેડી કરવાનો એટલે બાકી મીન્સ, અને પછી આપણે નીકળવાનું છે સરકડિયા જવા માટે. પણ આજે બીજા રસ્તા ઉપરથી જવાનું છે, કારણ કે થોડુંક આપણે છે ને ખરીદારી રસ્તામાંથી કરતી જવાની છે એમના હિસાબે, બરોબર ને?
એકદમ બરોબર વાલા.
તો હાલો ફટાફટથી આપણે ચા પાણીની પી લઈ અને પછી નીકળીએ. આપણે જવાનું છે એ જગ્યા ઉપર, ને જો નસીબમાં હશે તો ક્યાં ખામાં ભૂટકી જશે આપને પણ.
તો અમે પણ દર્શન કરી લઈશું, તમારા લોકો જોડે શેર કરીશું કે અમે દર્શન કર્યા હતા.
હમ બસ સરકડિયા પુખ્તાની સાથે જ અમારે અહીંયા સિયાબેનને મોકરું મેદાન મળી જાય હો રમવા માટેનું. આવ આવ, કેને બોલાવે છે તું? હાવ તું તો કે મેળા નહીં આપને, તો હવે કોને બોલાવે તું? હે, જોઈ લે જોઈ લે જોઈ લે, એની મસ્તીમાં જ છે ભાઈ. અને અમારે સિયાબેનને નવો કોટ કેવો લાગે છે ને તમે કમેન્ટ્સ કરીને કહેજો. બાકી બેનબાની ગાડી આવેલી છે અત્યારે બંબાટ. ખબર નહીં અમારે બેનબાને કઈ બાજુ જવું છે. ઘડીક આમ જાય ઘડીક આમ જાય, ફરતી બાજુ આટા માર્યા રાખે છે અને આપણે બસ પાછળ પાછળ એમના ફેર્યા રાખવાનું છે. અહીં આજે સૌથી પહેલાં તમને માતાજીના દર્શન કરાવી દઉં, કારણ કે અહીંયા જો તમને આડસ આવી ગઈ એવું લાગતું હશે, એટલે કે દરવાજો ફિટ થઈ ગયો છે. તો એનું રીઝન એક જ છે કે લોકો પેલું શું કહેવાય, મંદિરની અંદર પ્રવેશીને દર્શન કરતા હતા, તો એ ના કરે એમના માટે આપણે પાછો ફિટ કરી દીધો છે. કારણ કે અંદર જવા દેવામાં કોઈ પ્રોબ્લેમ ના હોય, પણ ક્યાં ક્યાંથી આવતા હોય, શરીર સ્વચ્છ હોય કે ના હોય, તો એ બધું ધ્યાન રાખવું પડે. એમના હિસાબે પછી માતાજીને આડે જે પેલો દરવાજો હતો એ ફિટ કરી દીધો છે, ગઈકાલે કર્યો છે. ને હવે પાછા બેનબા અહીંયા આવી ગયા છે. આવ આવ નહીં, ત્યાં બાપ થઈ જવાયમાં. હે, પડી હતી ને અહીંયા? ક્યાંથી પડી હતી? જો મમ્મા શું કહે, કાલ પડી હતી અહીંયા. તો અહીંયા ચડવાનું હવે? નો નો, જાઓ. મમ્મા ક્યાં છે? મમ્મા પાસે જાઓ. હાલો, મમ્મા વહી ગઈ. જો સિયાની મમ્મા વહી ગઈ છે હો. હા, સિયાની મમ્મા વહી ગઈ, સિયાને મૂકીને હું વયો જાઉં છું. હાલો હાલો હાલો, આવું હોય તો આવો, નકર કઈ નહીં, હું તો જાઉં છું. હાલો ટાટા, આવજો, હમણાં આવશે. જો જોઈ, હાલ આવવાનું છે તારે? જો આવી, જો આવી, જો આવી.
તો મસ્ત ગરમા ગરમ ચા છે આપણી અહીંયા દસ ડિગ્રી તાપમાનમાં.
આ હું છે?
કેમ?
ચા પી લઈ પછી આવીએ. હાકલ પડી ગઈ, ચા પીવી
હમ હાકલ અને અહીંયા બહાર એવું ઠંડુ થયું છે, વાત જવા દો, મજા જ આવે છે.
બધા સિંહ
અને એમાંય ગરમા ગરમ ચાનો સાથ હોય. આ હા, ચા વિના મને પડે નહીં.
ચેન પડે નહીં, ચા વિના મારો દિવસ ઉગે નહીં.
પછી બાકી બસ અહીંયા હવે રીંગણા આવી ગયા છે. બપોરે રીંગણાની રેસીપી બનાવવાની છે આજે.
અને ધીમું બોલો, હરિરામ બાપુ હવન કરે પછી એમ કે મને આયા સા
હવન કરે છે.
તો એ હવન કરે છે, એમનું કામ કરે છે, મીન્સ કે નિત્ય પૂજા પાઠ હોય એમના,
ઓકે.
એને તો એનું કામ પતે તે પછી ચા નો પીવાનું, ત્યાં લગી નામ ન.
એ કરે છે. અને બાકી અહીંયા બધા સિંહ
હે
એ તો ચા એનું હવન પૂરું થાય તે પછી ચા પીએ, ત્યાં લગી નામ ન લઈએ.
ઓકે.
અશોક બાપુ બેઠા હોય ત્યાં લગી.
તો પછી અને બધા એ ને તો સિંહની વાતો કરે છે, પણ આપણે કઈ જોયો નહીં, હતા નહીં કોઈ એનો જોયો.
અને આ આ આ આ મારા જે એ કે મને અવાજ સંભળાનો, પણ એ કે હું સૂતો રહ્યો. બોલો, સોયા થાય કે.
મેં સોયા થા જાય
તૈયારીઓ થવા માંડી છે અહીંયા. રીંગણા બટેટા ટમેટાનું શાક, ગ્રેવી વાળું કે વગર ગ્રેવીનું?
ગ્રે વગર ગ્રેવીનું. ગ્રેવી ક્યાં કરવાની? હવે રીંગણા નામ નથી લાવતો, સફરજન નહીં આટો ટપી ગયા.
ઓકે. સફરજન ખાવા કે રીંગણા ખાવા એ ખબર નથી પડતી, કારણ કે સફરજન સાઠ ના કિલો ને રીંગણા સો ના કિલો. આમાં ખાવું તો ખાવું હું? નહીંતર સફરજનનો ભાવ હાઈએસ્ટ હોય, એની જગ્યાએ અત્યારે હવે રીંગણાની બજાર ભાગી છે. વચ્ચે થોડાક ડાઉન ગયા હતા, પછી પાછા હવે અત્યારે ભાગી ગયા છે રીંગણા. ખબર નહીં રીઝન શું હોઈ શકે. બાકી આજનો દિવસ હશે કદાચ મે બી કે આજે હવે શુભ મુહૂર્ત આજનો દિવસનું છે, પછી તો ક મુહૂર્ત બેસી જશે એટલે શાકભાજીને બધું સસ્તું થઈ જશે. અને અહીંયા બાકી મૂકી દીધો છે ટોપ પાણીનો ગરમા ગરમ, કારણ કે અહીંયા મૂકવાનો હશે ભાત અથવા ખીચડી. આપને આઈડિયા નથી કે શું બનાવ. હે, પેલા દાળ મૂકવાની છે, પછી ભાત.
પછી ભાત
ઓકે. હે, શું છે તારે? ના ના, બોલ બોલ, કાંઈ નથી બોલવું. હું
જનરલના છે ને, એટલે આજે જીરા સભાઈ કરવાની છે, ઓલા નથી, બાસમતી જાજા નથી, થોડાક છે.
ઓકે.
અને બીજું કોમેન્ટ એવી હતી કે તમે રસોઈ કેમ કરો છો સરકડિયા જઈને,
શું તો
તો કેમ કરો છો તમે રસોઈ?
બા આમ અત્યારે કરીએ એમ જ.
એનો મતલબ કે તમે ત્યાં રસોઈ કેમ બનાવો છો? તો બસ એક સેવા છે. અને બીજું છે મારા બાપાનું ઘર કહીએ તો પાપાનું ઘર કહી શકીએ એ છે. અને ત્રીજી વસ્તુ એ છે કે અહીંયા રસોઈ ન હોય ને પંડિત લોકોને રસોઈ બનાવવાની હોય તો આપણાથી થાય એટલે આપણે સેવા કરીએ અને હેલ્પ કરીએ. એટલે અમે પણ હોઈએ અને હારે જે કોઈ અહીંયા આવ્યા હોય દર્શનાર્થીઓને એ બધા એ બધા પણ સેવા
બીજા એ પણ હોય છે સેવામાં, પણ એ લોકો વિડીયોમાં આવવા માંગતા હોય ના માંગતા હોય એટલે આપણે એમને શેર નથી કરતા ક્યારેય.
કોઈને લેતા. યસ, બાકી બીજું કોઈ
બાકી અમે ઘર ઘરના ઇન મીન ને તીન.
યસ, અમે સેવા કરીએ, અમારાથી થાય ને એટલી.
જો
હું હોય, ધવલ હોય, મારા પાપા હોય, બધા હોય.
હમ
હે
જો ચાકુ લઈ લીધું છે બેનભાઈ હાથમાં. ઓય જો,
એ એમ કે મમ્મા હું તને હેલ્પ કરાવું છું.
હમ
અને આ ઓલાના રીંગણા દેખા ને એટલે આ ભાઈએ છે ને રીંગણા કાઢી લીધા.
મોટા હતા ને કે તમારી કે બધાને શાકમાં નાખી દેવાય કે હું થોડા ખાઈ લઉં. પેલા બે જ કાઢ્યા. મેં કીધું બે નહીં, વધારે કાઢી લ્યો તમે, બધાને ઓળો થાય ને મને બીજું જબલું પડ્યું ને દઈ ગયો, કેમ કે આ રીંગણાનો ઓળો ન થાય. સિયાઈ નહીં ગંદુ.
આ આ આ આ માતાજી જો અમારે ટોપમાં હસવાણા અત્યારે. હવે ટોપમાં ચોખાની ચપટી ભરીને નાખી દીધા ને એના ટોપે આમ હેલે રાખે ને વજન વાળો એટલે મજા આવે છે અને પડે નહીં, એમની બીક નથી અમને લોકોને. હે વાલી?
હું શાંતિ જ ઘડી
એ ગુજરાતીના શિષ્ય, ગુજરાતી નહીં બોલવાનું આજે કઈ? શું બોલવાનું છે?
વાર છે, પેલા વાસણ ભેગા કરી લઈ, હજી વાર છે, વાસણ ભેગા કરી લઈ પેલા બધા જોતા પૂરી.
હે ઓકે. અને આ આ આ જોઈ લે, ચોખાના દાણા એમને કટકટ કટકટ કર્યા રાખે છે. મહારાજ અહીંયા હનુમાન ચાલીસાના જે પાઠ અખંડ છે એ ચાલુ જ છે અત્યારે. આમની ડ્યુટી છે બલરામજીની. અને બાકી કરો મનોકામના સિદ્ધ સરકડિયા હનુમાનજી મહારાજના દર્શન. સાવો જતા સવારે એવું તમારા લોકો સાથે આપણે શેર કર્યું હતું. એમનું લોકેશન કયું હતું ખબર? ખાલી લોકેશન ખબર પડી આપણે એક્ઝેક્ટ અહીંયા આ કુંડી પાસે એક સાવજ અહીંયા સૂતો હતો અને બીજો અહીંયાથી હતો અંદર. ત્યાંથી એ સાવજે બોલાવ્યું ને બોલ્યું ને એટલે આ સાવજ અહીંથી ઉઠીને સીધો ત્યાં હાલતો થઈ ગયો. અને પછી કે અંદર જઈને બે સામ સામા અવાજો કરતા હતા, ત્રાડું પાડતા હતા. હા હા, મેં કીધું ખાલી અવાજ રેકોર્ડ કર્યો હોત ને તો અવાજે અમને સાંભળીને એમ થાય કે ના ના, ખુલ્લા જંગલમાં સવારના પોરમાં શિયાળાની સવારમાં મસ્ત મજાના અવાજ આવતા હોય, કારણ કે સવારમાં એકદમ વાતાવરણ શાંત હોય ને તો પડઘા એવા પડે ને કે મજા જ આવે. તમને એમ થાય કે ના, આપણી પાસે જ અહીંયા બેઠો છે હાવજ, એવું લાગે. પણ આજ હાવજ દેખી કે ને એટલે જો કપીરા દેખો અહીંયા એટલા દેખાશે જ નહીં ખાસ, કારણ કે એમને બીક લાગે કે નહીં ને આપણે ઉપાડી લેશે તો. નહીં તો તમને લોકોને ખ્યાલ છે કે આ જગ્યા ઉપર કપીરાજુ કેટલા હોય અત્યારે. અહીંયા આપણા ભાત ચડી ગયા છે મસ્ત મજાના. તો હવે આમાં દાળ બાફવા મૂકવાની છે મહારાજ કે દાળ? ઓકે. પ્રિયાબેન તો સુઈ ગયા છે. આપણે રસોડામાં આટો મારી લઈએ કે રસોઈ કેટલે પહોંચી છે. આપણે સિયાબેનને સુવડાવતા હતા ત્યારે રીંગણા ચડાતા હતા, અત્યારે હવે શું થાય છે એ લાઈવ અપડેટ આપી દો. શું થયું?
વઘાર લાગે ગયો.
શેનો?
આદુ, મરચું, ટમેટું, સૂકા મરચા, લીમડો, ધાણા, જીરું, રાઈ, વરિયાળી, તલ બધું.
ઓકે,
અને વઘાર પાકે છે, પાકે ત્યાં સુધીમાં બટાટા સુધરાઈ ગયા, રીંગણા તળાઈ ગયા, ચવાણું પીસાઈ ગયું, ખાંડ આવી, તીખા નખાઈ ગયું,
પાકે છે, ચવાણું પીસાઈ ગયું છે. ઓકે, અને બાકી જો આ રોટલીના ગુંડલા વણવા ચાલુ, કારણ કે મશીન હમણાં તપી જશે એટલે ફટાફટ ગરમા ગરમ રોટલી, બરાબર ને?
એના ગુલ્લા યાર રોટલી દાળ બફાય છે, દાળનો વઘાર બાકી છે.
દાળ આપણે ખાઈએ એવી, આ બધે ખાઈએ એવી ન બનાવતી, કાઠિયાવાડી જ બનાવી છે.
આજ કાઠિયાવાડી સ્પેશિયલ, આજ બધું કાઠિયાવાડી છે.
હું હા હું કાંઈ નહીં.
એ કંઈક બોયલો પણ સમજાણું નહીં મને ને તમને બેમાં દેખાય.
હા આ તમને લોકોને સમજાઈ ગયું તો તમે કમેન્ટ કરજો ભાઈ હું બોલ્યા ને એ. એટલે પછી નેક્સ્ટ સન્ડે આવીએ ને ત્યારે એમનો વારો. રસોઈ કરવાનો એક ફાયદો ખરા હો ભાઈ, હવની પેલા ભોજન મળી જાય. જો તો હે
લો ફાયદો નહીં થોડું ને એટલે શિયા તમારી આગળ રમતી હતી ને,
એવું છે.
શિયા નકરી છાશ ના હોય,
એને જો જો નકરી છાશ પીવી એટલે જ હું નહોતો લઈ આવતો અહીંયા ને.
પણ મારે રોતી હતી એટલે મેં કીધું તમે બારીએ લઈને ઊભી રાખ્યું હોત ને તો રેતી, અહીંયા જોત ને કબેલા તો ખાય.
પણ વા કબૂતર મેં હચવાણી જ હતી, આ વાવ કરતી હતી, તે કીધું કે લઈ લ્યો એના અંદર. કઈ નહીં, ચલો મા દીકરી હવે ભોજન ગ્રહણ કરે છે. તો સરકડીયામાં આજની પ્રસાદીમાં છે મસ્ત મજાના લીસા લાડુ, ગાંઠિયા, ગરમા ગરમ રોટલી, ગરમા ગરમ શાક ને ગરમા ગરમ દાળ, ને હવે ઠંડા ઠંડા ભાત હમણાં આવશે. બરાબર ને મહારાજ?
સાડા નવ વાગ્યાની નથી તે સાડા બારે પ્રસાદીનો વેત થયો મારે.
હમ માલિક ખવાઈ પીવાઈ ગયું. હવે જે આપણા Special Guest આવવાના તેની તૈયારી હાલો કરો.
ઈ તૈયારીમાં બીજા સ્વયંસેવકો છે, બે ભાગ પાડ નાખ્યા આપણે.
બે ભાગ પડ્યા છે, રસોઈ વાળા અલગ અને ડેકોરેશન વાળા અલગ.
રસોઈ રસોઈ વિભાગ વાળા રસોઈ વિભાગમાં રસોઈ સંભાળવાની હોય.
હા,
આપણે સાડા નવ વાગ્યાથી સાડા બાર વાગ્યા સુધી રસોઈ સંભાળી.
અને અત્યારે કેટલા વાગ્યા? હવા.
હા, આપણે સાડા બારે થાળી પાડી દીધી હતી એટલે આપણી ડ્યુટી પૂરી થઈ ગઈ. હવે ડેકોરેશન વાળા આવશે, એની કરશે કામ.
ઓકે,
આપણે આપણું કામ કરવાનું, મજા મજા કરવાનું.
બાકી ટ્રાફિક કે જમાવડો કર્યો છે હો અહીંયા, જોઈ લ્યો હે ને. બધા લોકો પ્રસાદી લઈ લઈને, અને આ જે સુંદરકાંડના પાઠ કરવા વાળા હતા ને એ લોકો જાય છે અત્યારે. હવે જે મહેમાન આવવાના છે એમની સ્વાગતની તૈયારીઓ અહીંયા થવા લાગી છે, અને બહારથી જે ગેસ્ટ આવવાના હતા એ પણ ધીમે ધીમે આવવા લાગ્યા છે. જો કે અહીંયા છે એ બધા લોકો. વાગ્યો છે અત્યારે અઢી, એટલે વાગ્યા છે અઢી, અને સિયાબેનને સાચવવાની જવાબદારી અત્યારે આપણા ઉપર આવી ગઈ છે પાછી, કારણ કે જોયું એમ બધા લોકો લાગી ગયા છે પ્રિપેરેશનમાં, એટલે કે ડેકોરેશનની. તો સિયાબેનના મમ્મા છે એ પેલા કાચના ગ્લાસ છે એમાં ફૂલની પાંખડીઓ પડે છે અને પછી એમાં દીવા પ્રગટાવવાના છે, એ રીતના કંઈક સ્વાગત કરવાનું છે. તો હવે બસ થોડીક વાર પૂરતું સસ્પેન્સ રહેશે, પછી તો તમે લોકો ઓળખી જશો કે સરકડિયાના આંગણે કોણ આવ્યું છે, બરોબર ને સિયા? હે, અને બાકી મારા સિયા દીકરો જો આમ અહીંયા જો બાવર્યું, સિયા બાવ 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 બાવ, જો જો જો, ફૂંક માર ફૂંક માર, બાવને ફૂંક માર માર. હા, ધીમે ધીમે હવે માણસોનો આવન જાવન વધી ગઈ છે. ટૂંક સમયમાં હવે આપણા મહેમાન આવવાના છે, ત્યાં સુધીમાં આપણે કીધું અહીંયા ગરમા ગરમ ચાય પાણી પી કાઢીએ, બરાબર ને હરિરામ બાપુ? એ હરિરામ બાપુ, હરિરામ બાપુ મૂડમાં નથી ગાડી. હે
એને એવું નથી,
હમણાં થોડીક વારમાં બાપુ અહીંયા પધારશે, મહેમાન લાલ બાપુ, અને ફૂલ તૈયારી,
હું બાપુ હા, હરેરામ બાપુ નામ લઈ લેજો, તમને કોઈને સંભળાઈ ગયું હોય તો તમે કમેન્ટ કરજો. હજી મેં તમને લોકોને કીધું નથી કોણ આવવાનું, પણ હરેરામ બાપુ નામ બોલી ગયા.
એટલે થોડીક વારમાં હવે ફૂલ તૈયારીમાં છે ને નજીક ચરણ સીમાએ છે.
ચરમસીમાએ છે બધું. કંઈક ડેકોરેશન કરવામાં આવ્યું છે, રંગોળી ફૂલોથી બનાવવામાં આવેલી છે અને પ્લસમાં અહીંયા જે દીવડા છે એ દીવડા બધા મંદિરના પગથિયા રાખવામાં આવેલા છે. અહીંયા છે, પછી ત્યાં પણ છે. અને બધા લોકો વેઇટ કરીને બેઠા છે કે ક્યારે આવે.
હલો હલો શ્રી સત્યવિયા હનુમાનજી મંદિરની અંદર
આપણે અહીંથી જ સીધા છે. જશુભા અહીંથી સીધી. બાપુના બાપુના આગળ.
બોલો ગાયત્રી માત કી, બોલો લાલ બાપુની, રાજુ ભગતની, હનુમાનજી મહારાજ. બોલો શ્રી હનુમાનજી મહારાજ કી, પવન સુત હનુમાનજી મહારાજ કી.
યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યોનાથં ચ શૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જૈન્યાં મહાકાલમ ઓમકારમમલેશ્વરમ પરલ્યાં વૈજનાથં ચ ડાકિન્યા ભીમશંકરમ.
સુખ હોય જો યહ પઢે હનુમાન ચાલીસા, હોય સિદ્ધિ સાખી ગૌરી તુલસી.
સીતારામ. નમ્ર વિનંતી છે, પૂજ્ય બાપુ દર્શન કરવા જાય પછી જ આપણે બધા દર્શન કરવા જશું. પૂજ્ય લાલબાપુ, રાજુ ભગત અને ગરુ ભગતની સાથે અમુક વ્યક્તિઓ જ જશે, બાકી તમામ ભક્તજનોને નમ્ર વિનંતી છે, આપણે પૂજ્ય બાપુ દર્શન કરી લે પછી જ આપણે બધા દર્શન કરીશું.
આ મુખ્ય હનુમાનજી સતકડી, અમારા જે સતકડી હનુમાનજી છે ને બાપુ, એ આ મુખ્ય જગ્યા છે બાપુ.
પૂજ્ય રાજુ ભગતને પણ નમ્ર વિનંતી છે, આપ પણ પૂજ્ય બાપુની સાથે જોડાશો. નમ્ર વિનંતી છે.
માતની જય, સરકડિયા હનુમાનજી મહારાજ કી જય, મહારાજ કી જય. નાથી અભિવાદન કરીએ. બોલો શ્રી સરકડિયા હનુમાનજી મહારાજ કી જય. પણ સન્માન કરે છે ત્યારે આપણે સૌ તાળીઓના નાદથી અભિવાદન કરીએ. બોલો શ્રી રોકડિયા હનુમાનજી મહારાજ કી જય. એક ભક્તિની જ્યોત જલાવી છે એવા પરમ પૂજ્ય વંદનીય પ્રાતઃ સ્મરણીય સંત શ્રી લાલબાપુ, રાજુ ભગત તથા દલુ ભગતનું સરકરિયા હનુમાનજીના મહંત શ્રી હરિદાસ બાપુ તથા તેમના શિષ્ય તેજસદાસ બાપુ વતી આવેલા સૌ ધર્મપ્રેમી સેવકોનું હાર્દિક સ્વાગત સાથે આપ સૌનું અભિવાદન કરવામાં આવે છે. આ એક જગ્યા એક એવી જગ્યા છે કે જ્યાં તપ છે, જ્યાં શક્તિ છે, જ્યાં ભક્તિ છે. આ જગ્યાની એક ખાસ વિશેષતા એ છે કે અહીં હનુમાનજી હનુમાન ચાલીસાના પાઠ વર્ષોથી ચોવીસ કલાક અખંડ ચાલે છે. અહીં શ્રી મનોકામના સિદ્ધ રોકડિયા હનુમાનજી મંદિર તરીકે પણ આ જગ્યા પ્રખ્યાત છે.
જીતેન્દ્રિયં બુદ્ધિમતા વરિષ્ઠમ વાતાત્મજવાનરયુથમુખ્યં શ્રીરામદૂતં શરણં પ્રપદ્યે. ઓમ હનુમંતે નમઃ. આજે આપણે બધા ભક્તગણો સરકારી હનુમાનના દર્શન કરવા માટે પધારેલા છીએ. આપ થોડા મનથી વિચાર કરીને અંદાજ કરો, જંગલની અંદર અહીંયા રાતનું કોઈ રહેતું નથી, બાપુ એકલા જ હોય છે, આ બે ગુરુ શિષ્ય બે જ હોય છે. અહીંયા સિંહ પણ હોતે રાતના આવે છે, એટલે રાતે અહીંયા આવવાની મનાઈ છે, કોઈને રાતે રોકાવાનું નહીં. બસ બે જણા હોય ને હનુમાનજી મહારાજ. આજ હનુમાનજી મહારાજ નું જે સાદા લાગે પણ જે તેજસ્વીતા, હનુમાનજીની જે જાગૃતતા, હનુમાનજીની શક્તિ, એ આપ થોડી વાર બેસો ને તો એની અનુભૂતિ થાય.